દુનિયાની માલિપા માં ભગવતી ચામુંડની જો વાત કરીએ ને સાહેબ, તો ચોટીલાના ડુંગરની માથે માં ભગવતી બેઠી છે. આમ તમે અમારી ગોહિલવાડ બાજુ જોવો તો સાહેબ, ઊંચા અને નીચા કોટડા દરિયાના કાંઠાની માથે મારી કાળિયા ભીલની ચામુંડા બેઠી છે સાહેબ. પણ કોટડા એક મુખે બેઠી છે, ચોટીલાના ડુંગરે બે મુખે બેઠી છે, પાનેરા ડુંગરે ત્રણ મુખે બેઠી છે સાહેબ. પણ જેદી માં અને બાપની સત્ર સાયા ખોયા પછી એક હમીર આહિરના આંગણે કાળિયો ભીલ જ્યારે મોટો થતો હતો સાહેબ, આહિરની ગાયો અને ભેહુને સારવા વ્યો જાય, સારીને પાછો આવે, બટકુક રોટલો આહિરના ઘરનો મળે ની પાપી પેટ ભરી અને કાળિયો ભીલ પોતાની જિંદગીનો જીવન ગુજારો કરે છે. પણ એક દી કાળિયા ભીલને સાહેબ આવી નવરાત્રીના દિવસ આવ્યા એટલે કોઈ ભુવાન ભક્તો વાતો કરે કે ભાઈ અમારા માતાજી માટે ચંદ્રવા લેવા છે, ચાકડા લેવા, ચુંદડી લેવી છે, શ્રીફળ લેવા છે, પૂજાપો લેવો છે. આ સાંભળીને કાળિયા ભીલને મનની માલિબા ઓરતો થયો કે ઓહો હાય ત્રિલોકના નાથ, દુનિયાની માલિબા જન્મના દેનારા મા બાપનો તો પ્રેમ મેં જોયો નથી, પણ મારા કુળની માલિબા મારા કુળની માતા કોણ છે એની મને ખબર નથી સાહેબ. આહિરના આંગણે મનની માલિબા આવો ઓરતો લઈને કાળિયો ભીલ નિંદ્રાને આધીન બન્યો, રાતના 12 વાગ્યાનો સમય બન્યો છે. જેથી સાહેબ તમને તમારી દેવની માથે ઓરતો આવે ને, હૃદયથી આંકલો કરો ને હૃદયથી, પછી તમે કદાચ સાહેબ અહીંથી નહીં ઠેઠ બોમ્બેના શેડે પડ્યા હોય ને તો દેવ તમારી ખબર લેવા આવે, પણ તમારે એને ઓળખવી પડે હો સાહેબ. આવે કોઈ પણ રૂપે આવે છે. તેથી 80 વર્ષની ડોસી બની, માથે સફેદ ભીંડી વરણા વાળા, હાથમાં ડગમગ લાકડીનો ટેકો અને 400 ગવના દરિયે હમીર આહિરના આંગણે હુતેલા કાળિયા ભીલને જગાડવા મારી ચામુંડા ગઈ સાહેબ.
જઈ અને આહિરના આંગણે તૂટલ ફાટલ ખાટલીમાં હુતેલા કાળિયાની માથે આમ કપાળે હાથ મેકી અને કીધું, કાળા. કાળિયા ભીલની આંખો ખુલી ગઈ સાહેબ. જિંદગીમાં કોઈ દી જોયેલી નહીં આવી ડોશી સાહેબ. કાળિયો ભીલ ઊભો થઈને બે હાથ જોડીને કીધું, માં તમે કોણ છો? આ કોટડાની માલિપા તો હું વર્ષોથી રહું છું, કોટડાની માલિપા કોઈ આવા ડોશી છે નહીં, તમે ક્યાંથી આવ્યા, તમારું નામ શું છે ને ક્યાં જવાના છો? તેથી મારી વીસ ભુજાળી ભગવતી ચામુંડા ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું કે એ કાળિયા, કાળિયા નાભીમાંથી કોઈ મન માને યાદ કરે ને જો ન આવું ને તો તો જગતમાં કોઈ મન માં ન કે બાપ. તને ઓરતો થતો ને કે જગતની માલિપા એકલો છો, માં નથી, બાપ નથી, ભાઈ નથી, બેન નથી. કાળિયા ઓરતો ન કરતો, તારી પાછળ હું લોઢાના દાંત વાળી વીસ ભુજાળી ચામુંડા બેઠી છું બાપ. હા હા હા. તેથી સાહેબ તારી પાછળ વીસ ભુજાળી ચામુંડા બેઠી છું આટલું બોલ્યા ને કાળિયો ભીલ ખાટલીમાંથી દેહને પડદો મેકીને માના બે ચરણને બે પગને પકડી લીધા સાહેબ. માં, માં જાજા વર્ષે તે કાળિયાની સંભાળ લીધી, અત્યાર સુધી તું ક્યાં હતી માં? હા હા હા. તેથી માં એટલું બોલી, દીકરા દુનિયામાં જેદી મને કોઈ કાળા માથાનો માનવી યાદ કરે ને તેથી હું આવું આવું ને આવું, તે મને આજ યાદ કરીને હું આવી બાપ. કાળિયા માગી લે, આજ તું માગી ન કરી દઉં ને તો તારા બાપ જહા ભીલનું ખાધેલું હું ચામુંડા હરામ કરી જાઉં, માગી લે બાપ. માં મારા બે હાથને ફેલાવું તો દેવ હવે તું દૂર નથી, પણ હું માગું ને તું આપી વાત મને મંજૂર નથી. હું તારી પાસે શું માગું મારી, હું શું માગું? મારે માં નથી, બાપ નથી, હું એકલો આ ગાયું ને ભેંસો આહિરના ઘરના ચારીને પાપી પેટને ભરું છું, હું તારી પાસે શું માગું માં? પણ સાહેબ માના પગને પકડીને કાળિયો ભીલ બહુ રોયો એટલે માએ ફરીવાર માથે હાથ મૂકીને કીધું, છાનો રહી જા બાપ.
કાંઈક માગી, હું તને ચામુંડા કહું છું, મારી પાસે કાંઈક માગ બાપ. મારી તારી પાસે માગું એટલું બસ, મારું આ પાપી પેટ ભરાય ને આ પારકાના ઘરના ગાયું ભેહું સારી એના કામ કરીને હું કેટલાક દી જિંદગી જીવીશ. મારી બસ હું મારા પગ ઉપર જિંદગી જીવું એટલું મને દે, મારે બીજું ઝાઝું નથી જોતું. તેથી માં ચામુંડાએ કીધું, સાહેબ કાળિયા, કાલનો દી ઉગે ને એટલે હમીર આહીર રહ્યો ને એ તારા બાપનો મિત્ર હતો, તને રાખે છે ને એના ઘરે. તારો બાપ મરતી વેળાએ એની એક ફાટલ તૂટલ પસેડી આહિરને દેતો ગયો છે. કાલનો દી ઉગે એટલે જાગી અને આહિરને કહેજે કે મારા બાપની પસેડી મને આપો. એ કાળા, એ હમીર આહિર એના પટારાની માલપાથી તારા બાપની દીધેલી પસેડી આપે ને એ પસેડીને ખંભે લઈ અને દરિયાના કાંઠે ઊંચામાં ઊંચી કાળા પથ્થરની ભેખડ છે ને એ ભેખડની માથે વિયો આવજે, હું ચામુંડા તારી વાટ જોઈને આવું. માં કાળા પથ્થરની ભેખડને દરિયાના કાંઠે આવીને મારે શું કરવાનું? એ કાળિયા તારે નથી કરવાનું, જે કરવાનું છે મારે ચામુંડાને કરવાનું છે. પણ સાહેબ વાત બહુ મોટી છે, વાત ટૂંકમાં લઉં. દિવસ ઉગ્યો, માં આશીર્વાદ દઈને વ્યા ગયા, દિવસ ઉગ્યો એટલે જાગી અને હમીર આહિરને કીધું, કાકા મારા બાપની મરતી વેળાએ મારો બાપ તમને પસેડી દેતો ગયો, પસેડી મને આપો ને. પેલા તો સાહેબ હમીર આહિર મનમાં વિચાર કરવા માંડ્યો કે આને ખબર નથી, આને કીધું કોણે? પણ સાહેબ આહિર હતો ને દિલનો દિલાવર હતો. હા, દિલનો દિલાવર. જઈ અને પોતાના ઓરડાની માલિપા ઘરમાં પટારો ખોલી અને માલિપાથી ફાટેલી તૂટેલી એક નાની એવી પસેડી આમ હંકેલેલી હતી ને આપી અને કાળિયાને કીધું કે લે બાપા તારા બાપની પસેડી. કાળિયા ભીલે ખંભે મેકી અને હમીર આહિરને જય માતાજી કરીને હાલી નીકળ્યો. ક્યાં જાય? દરિયાના કાંઠે કાળા પથ્થરની ભેખડ હતી, ભેખડની માથે ચડ્યો. જઈ અને ભેખડની માથે આંખોની માથે આમ નેજવા કરી અને 400 ગવના દરિયાની માલમાં નજર કરવા માંડ્યો. સાહેબ મારી માં ક્યાંય દેખાય? મારી ચામુંડા ક્યાં છે સાહેબ?
પણ માને જોઈ નહીં ને સાહેબ, દરિયાની માલિપા નજર કરી, 400 ગૌના દરિયાની માલિપા ક્યાંય દેવ દેખાણી નહીં. કાળિયા ભીલની આંખોના ખૂણા ભીના થયા. માં મને કહેતી હતી કે હું તને મળીશ. આંખમાંથી આહુડું ગાલ ઉપર ને ગાલ ઉપરથી દાઢીએ ને દાઢીએથી એ કાળા પથ્થરની ભેખડ ઉપર પડે ને ઈ પેલા 400 ગૌના દરિયાના પાણીની માલિપાથી મારી ચામુંડા.
એ આવી આવી, એ ચામુંડા, હા, એ આવે આવે બા, એ કોટડા વાળી, એ હોય તો આવે. હા, એ ચામુંડા.
એ જા બાલુડા જા, ચામુંડને વાલો થા, જા બાલુડા જા.
ઓ જા બાલુડા જા, ચામુંડ ને વાલો થા. ઓ જા બાલુડા જા, ચામુંડ ને વાલો થા. ઈ દેવી દયાળી કેવી કૃપાળી, દેવી દયાળી કેવી કૃપાળી, તારે જોવું હોય તો જા, જા બાલુડા જા, ચામુંડ ને વાલો થા.
હાય કોટડાના કાંગરા વાળી.
જય ચામુંડા.
છે વનમાલા.
એ જય ચામુંડા સરકાર. એ મારી ગોહિલની ચામુંડા નામમાં છે 501 મુસીબત આવે મારી ચામુંડા જાજુ આપે.
એ હે મારી માતાના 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 મારી માતાના પગલા જા જા થાય જા જા હવનું હારું થાય.
એ હા ચામુંડા,
આયા બી એ જીવતો રજા બાપ.
એ મારી ચામુંડના, એ મારી માતાના, એ મારી ચામુંડના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. અરે બાપ, અને તેથી એ 400 ગવના દરિયાની માલિપા પાણીમાંથી માં ચામુંડાએ ગેબી અવાજ કર્યો, કાળા કાળા મારા ભરોહે જે જીવે ને એને જો કમો તે મરવા દઉં તો હું વિષ ભુજાળી ચામુંડા નો હોય બાપ.
મા
મારી આ ફાટેલી પસેડી હવે આનું શું કરવું? તેથી ચામુંડાએ કીધું, કાળિયા તને એમ હતું ને કે પારકા ઘરના કેટલા દી રોટલા ખાવા, દુનિયામાં ધરતીના ચોર તો ઘણા બને, ધરતી ઉપર ચોરી ઘણા કરે, પણ આજ હું ચામુંડા એમ તને કહું છું કે દરિયાનો ચોર બની જા, દરિયાની માલિપા વાણને લૂંટવા મંડી જવા. મારી એ ધરતી ઉપર તો ફોર વ્હીલ ગાડી હોય, ટુ વ્હીલ હોય, માણસ દોડીને કદાચ ચોરી કરીને ભાગી શકે, પણ દરિયાની માલિપા કઈ રીતે આ પાણી? અને તેથી ચામુંડાએ કીધું કે તને મારી ભક્તિની ખબર છે, તને હજી મારી શક્તિની ખબર નથી. એ તારા બાપની દીધેલી પસેડી જે આમ હંકેલી છે એને ખુલ્લી કરી અને દરિયાના પાણીની માલિપા આમ કરીને આમ પસેડીને ઘા કરી દે.
દરિયાના પાણીની માથે આમ પસેડી પથરાઈ જાય એટલે બે આંખોને બંધ કરીને મારી ચામુંડનું નામ લઈને કાળા પથ્થરની ભેખડ ઉપરથી ધુબકો માર. એ મારી તું ગાંડી થઈ ગઈ છો, આ 4.5 મણની કાયા પછેડી માથે પડું તો દરિયાના તળિયે વ્યો તો મગરમચ્છ ખાઈ જાય. કાળિયા, હજી તને મારી માથે ભરોસો નથી. એકવાર મારી માથે ભરોસો મેં કે આંખું બંધ કરી જય ચામુંડા કરીને ધુબકો માર. જેવો પથ્થરની ભેખડ ઉપરથી તારો દેહ આમ પડે અને પસેડી ઉપર તારા બે પગ અડે, ભગવાનના બનાવેલા બે પાંખોવાળા પક્ષી આકાશમાં ઉડે, અરે વિજ્ઞાનના બનાવેલા પ્લેન ઉડે, પણ પસેડી ઉપર તારો પગ પડે અને જો 400 ગવના દરિયામાં પસેડી ઉડાડું તારી ચામુંડા ઉડાડે. એ બા જય હો. એ ચામુંડ મારી માતા મારા કર્મે લખાણી, વેળા કવેળા તું સંભાળ રાખનારી.
એ ચામુંડ મારી માતા મારા કર્મે રે લખાણી, વેળા કવેળા માં બાળ રાખનારી.
એ સતની તારી વાતુથી આ દુનિયા છે અજાણી, અમારા લેખમાં બસ ચામુંડા લખાણી.
ઓ ખબર છે કે ચામુંડ હવે દયા કરવાની, ઓ ચામુંડ બેઠી છે લીલા લેર કરવાની. ચામુંડ માએ લખી મારા જીવનની કહાની.